જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણની ભરતીમાં સુધારા. ગૌણ સેવા પસંદગી મંડળે જાહેર કરી યાદી. સુધારા સાથે આઠસો અઠ્ઠાણું જગ્યાનો વધારો કરાયો. અગાઉ બે હજાર અઢાર જગ્યાઓ પર આ ભરતી થવાની હતી. સુધારા સાથે બે હજાર નવસો સોળ જગ્યાઓ પર ભરતી કરાશે. આઈસીડીએસની એક જગ્યા અનામત રાખવામાં આવી છે. વધુ માહિતી સાથે ગાંધીનગરથી સંવાદદાતા હેતલ પારેખ ફોન લાઈન પર. જે હેતલ, જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણની ભરતીમાં સુધારા કરવામાં આવ્યા છે, કયા કયા સુધારા કરવામાં આવ્યા?
જી, ચોક્કસ એવું કહી શકાય કે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મહત્વના સુધારા કહી શકાય અને ખાસ કરીને રાજ્યના બેરોજગાર યુવાનો છે તેમના માટે આ એક મોટી તક વધારે સાંપડે એ પ્રકારની સુધારા કરવામાં આવે છે. પહેલો સુધારો જે કરાયો છે એ જગ્યામાં કરાયો છે અને આઠસો ને અઠ્ઠાણું જેટલી જગ્યાઓ નો વધારો કરાયો છે. સ્વાભાવિક છે કે બે હજાર અઢારમાં આ જગ્યાઓ ની ભરતી કરવાની હતી અને ક્યાંક ને ક્યાંક જે સુધારો બે હજાર નવસો ને સોળ જગ્યાઓ પર ભરતી હવે કરાશે, એટલે કે જે પ્રકારે આ એક સુધારો છે, જગ્યામાં વધારો કરાયો છે અને સાથે અનામત જે જગ્યાઓ છે એ જગ્યામાં પણ એની કેટેગરી પ્રમાણે સુધારો કરવામાં આવ્યો છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.